આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
તમે બીજી જ્ઞાતિ પછી બીજી કીધી, કોળી જ્ઞાતિ કીધી, બીજી કઈ કઈ કીધી, કઈ કઈ જ્ઞાતિ હાલે?
સોની હાલે, મોચી હોય, ખત્રી હોય, સિંધી હોય.
હા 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 હા
હા, આ એક લલિત ને દેવી પૂજક નો હાલે અમારે.
હા હા મોચી હાલે બરાબર ને? કોળી હાલે.
હા હા.
કોળી હાલે. પછી બીજી કઈ કઈ જ્ઞાતિ હાલે?
આ બે જો મારી વાત સાંભળો, એક દેવી પૂજક નો હાલે ને એક લલિત નો હાલે, બે નો હાલે, બીજી બધી હાલે.
બે બે નો હાલે બરાબર. પછી એ સિવાય બધી છે એમ ને?
હા.
તો આ લોકો હિન્દુ નથી? આ આવડા રહ્યા એ દેવી પૂજક ને એ હિન્દુ નો ગણાય?
ઘણા એમાં આમ ધર્મ અલગ અલગ હોય ને અમારે.
આ ચેનલ જીવનસાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈ પણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હલો.
હલો.
હા,
આપણે વિડીયોમાં વાત સાંભળી છે.
હું હા સાંભળ્યું.
હા, કે સંબંધ માટેનો વિડીયો તમારો જોયો છે. કિશોરભાઈ બોલું છું.
બોલો,
હલો. એ સંબંધ કરવાનો છે આપણે.
કોણ બોલો?
કિશોરભાઈ, જેતપુર.
કિશોરભાઈ.
હા
યુટ્યુબમાં મૂકવું છે આપણે?
હા
કે હું કામ શું કરો છો?
હા. એ કંપનીમાં, પાઇપની કંપની ફિટિંગ.
પાઇપની કંપનીમાં જાઓ છો. કેટલું કમાવો?
હા, 15.
15,000.
હા.
ઉંમર કેટલી થઈ?
હે?
ઉંમર ઉંમર
35. 35.
અગાઉ લગ્ન થયા હતા?
નહીં, કાંઈ નહીં હો.
કેમ અત્યાર સુધી ન થયા?
એમાં હું થયું, સાડી ઉદ્યોગમાં જતા ને એટલે કોઈ દેતું નહોતું, સમજ્યા?
કયા ઉદ્યોગમાં?
સાડી, કોટન પ્રિન્ટ, આપણે જેતપુરમાં.
અચ્છા, એટલે કોઈ ન દે એમ?
હા.
એનું કારણ હું?
એટલે આપણે સરકારી નોકરિયાત ન હોય ને એટલે.
પણ ભલે, પણ 15,000 આવક તો છે ને તમારી?
હા.
તો આવક હોય તો ન દે?
હે?
હા, આવક હોય તો આપે જ ને એમ, એમાં કોણ ના પડે?
હા, એ બધા એમ પેલા વાત બે ઠેકાણે કરી ને તો એ કહેવા મારા કારખાનામાં નથી દેવી એમ, સાડીના કારખાનામાં.
હે,
હા, કે
તો એમને સાડીના કારખાનામાં જે જતા હશે એનું કોઈનું નહીં થતું હોય?
પેલા દેતા, હવે ના પડે, બંધ થવા માંડ્યા ને કારખાના એટલે.
હે.
હા.
હમ.
એટલે.
બરાબર બરાબર.
હા.
કેટલા ઘરમાં, પરિવારમાં કેટલા સભ્યો છે?
હું ને મારી મમ્મી.
બે જ?
હા, પપ્પા ઓફ થઈ ગયા.
હે.
હા.
મકાન ઘરના છે?
હા, ઘરના હો.
હે, કેવા મકાન?
ઘરે ઘરે હે?
કેવા મકાન છે?
ટેપવાળા. ઘરે ઘટે એમ જ નથી કઈ આપણે.
હું વાત કરો?
હા.
એટલું બધું શું છે વળી ઘટે એમ નથી તો?
એટલે બધી આમ વસ્તુ ખાવા પીવામાં બધે એમ.
હે.
હા, રસોઈ ને કપડાં ધોવાનું બસ એવું જ કામ કરવાનું, બીજું કાંઈ કામે નહીં જવાનું એમ સમજ્યા?
હે.
હા.
હમ હમ.
હા બસ. હા.
તો થયું કેમ નહીં? તમારા ઘરે કાંઈ ઘટતું નથી તો?
એટલે અમારે એમાં આમાં બધે બધા માગા એવા આવતા કે નોકરિયાત હોય તો કારખાનામાં નથી દેવી, સમજ્યા?
હે. હા.
એટલે આપણે પાછળ રહી ગયા, સમજ્યા?
કઈ જ્ઞાતિમાંથી છો?
રજપૂત.
રજપૂત છો એમ ને?
હા.
રજપૂતમાં નથી થતું?
નથી થતું એટલે જ ને. આમાં હવે બધા જમીન માગે ને સરકારી નોકરી માગે.
હે.
હા.
હમ. એ ક્યાં એ
તમને ખબર છે, રજપૂતના વિડીયો આવતા હોય એટલે તમને ખબર હોય કે નોકરિયાત હોય તો જ કરે.
સાચી વાત છે. બોલો તો નંબર બોલો તો તમારો.
હા, આવ્યા 70161 37811.
70160
37 8.
811.
હા.
બોલો, નામ બોલો.
કિશોરભાઈ ઝીણાભાઈ.
કિશોર ભાઈ ઝીણાભાઈ.
હા.
અટક?
દેવધરિયા.
દેવધરિયા.
હા.
બરાબર. જેતપુર?
હા, જેતપુર.
જેતપુર પ્રોપર ને કે ગામડું છે?
પ્રોપર પ્રોપર.
સાડીના ઉદ્યોગમાં નોકરી કરો, બરાબર ને?
હા હા. આ બધા ડ્રેસ ને બધા છપાય ને એ બધી ઉદ્યોગ અહીંયા પ્રોપરમાં જ આવે.
હે.
હા, ડ્રેસ જ્યાં બધા જાય છે ને બધા જેતપુરમાંથી જાય.
હે.
હા, કોટનના.
કયા કારખાનામાં છો?
હું તો મારુતિ ઇન્ડસ્ટ્રીમાં છું.
હે.
હા.
તે કેટલા સમયથી એમાં છો?
હે?
કેટલા સમયથી છો?
3 વર્ષ થયા.
પેલા ક્યાં હતા?
કારખાનામાં.
કયું કારખાનું એમ?
શ્રી કોટન.
છે. અહીંયા કેટલા 15 આપે?
હા,
ત્યાં સામે કેટલા આપતા હતા?
ત્યાં 8,000 દેતા, પછી અહીં બદલાવી ત્યાં 15 દે.
હે હે,
હા હા,
સારું. હવે આપણે કઈ જ્ઞાતિમાં કરવું છે?
ગમે નાઇટમાં લાગે આપણે, એવું કઈ નહીં.
કોઈ બંધન નહીં?
હે?
કોઈ બંધન નહીં, કોઈ પણ જ્ઞાતિ એમ ને?
હા, પોરબંદર વિસ્તાર લાગે.
હા.
આપણે ગમે એ નાઇટમાં હાલે એમ.
હે,
હા,
બરાબર. દેવી પૂજક હોય તો હાલે?
હવે દેવી પૂજકમાં ન હાલે.
કેમ, એનું કારણ શું?
બસ
એમને કારણ હું, દેવી પૂજક તો દેવી પૂજક ગણાય.
એ બધે ઓલો અમારા માતાજી તે અભડાય ને પાછી.
એટલે એ તો માતાજીને પૂજતા હોય, એ એનથી કેમ અભડાય?
અભડાય અમારી માતાજી ને એની માતાજી અલગ હોય ને પાછી.
એટલે એની માતાજી અલગ હોય એમ દેવી પૂજકની?
હા હા.
હે, વાલ્મીકી?
હે?
વાલ્મીકી હાલે? વાલ્મીકી?
હા
વાલ્મીકી હાલે એમ ને?
હા.
દલિત?
લલિતી નહીં.
દલિત હાલે?
નહીં, દલિત ન હાલે.
તો વાલ્મીકી હાલે, દલિત નો હાલે એમ?
એટલે દલિત નો હાલે. આમાં જો મોચી હાલે, સોની હાલે, ખત્રી હાલે, કોરી હાલે.
હે,
હા,
તો એ આ બધી જ્ઞાતિઓ કેમ નહીં હાલતી હોય? મને કઈ સમજાતું નથી.
આમાં પછી ગઈઢા બધા ના પાડતા હોય ને.
એમને આ દેવી પૂજક છે એ તો માતાજીના એનું નામ જ દેવી પૂજક છે ટૂંકમાં. તો એ એનથી માતાજી અભડાય ખરી?
હા હા, એ ઓલું ખાતા હોય ને માંસ ને એમ બધા.
રજપૂત ખાતા હોય છે, કોણે કીધું નથી ખાતા?
કોણ?
હે,
ના, અમારે નાઈટમાં કોઈ નથી ખાતું.
બરાબર. પણ મેં તો રજપૂતને બધે ખાતા જોયા જ કે અમુક અમુકને.
ના, નથી ખાતા. અમારે રજપૂત નથી, કોઈ ખાતું નથી ભાઈ.
નહીં? ક્યારેય નહીં?
નહીં નહીં, ક્યારેય નહીં.
માતાજીને ચડાવીને નહીં?
નહીં નહીં, અમારે ન ચડે ભાઈ.
માતાજી ન ચડે એમ ને?
ના ના.
તો દલિત તો દેવી પૂજક નો હાલે, બરાબર ને?
હા,
તો એ લોકો તો આ ઓલા ભાઈ આ લોકો યુટ્યુબરો છે અમુક અમુક ઓલા કરણભાઈ, એ તો બહુ એને હિન્દુ ધર્મના ઓલા ગણે, ઠેકેદાર ગણે, સનાતની ગણે. હલો.
આમાં એમાં રજપૂતમાં છે ને બે આવતા હોય અમારે, એમ રજપૂત.
હા,
હા, કાતડિયા અને અમે કાઠી છીએ, સમજ્યા? કાઠી રજપૂત.
પણ તમે હિન્દુ તો ખરા ને?
હા
અને સનાતની ખરા ને?
હે?
સનાતન સનાતન ધર્મ ભણો ને સનાતન,
હા હા.
તો એ આ કરણ સાથળિયા એ લોકો એ કહેતા હોય છે કે અમે
ના, અમે સૂર્યદેવને માની.
ભલે સૂર્યદેવને પણ હિન્દુ જ ને આમ તો.
હા
તો આ કરણ સાથળિયા એ લોકો તો બધા કહેતા હોય છે કે ભાઈ અમે તો હિન્દુ સહી, સનાતની સહી, બરાબર?
હા હા હા
એ દેવી પૂજક છે, બરાબર? તો હવે તમે દેવી પૂજક હારે તો લગ્ન કરવા માંગતા નથી, એનું કારણ શું એમ?
હા.
જો તમે બીજી જ્ઞાતિ પછી બીજી કીધી, કોળી જ્ઞાતિ કીધી, બીજી કઈ કઈ કીધી, કઈ કઈ જ્ઞાતિ હાલે?
સોની હાલે, મોતી હોય, ખત્રી હોય, સિંધી હોય.
હા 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 હા
હા, આ એક લલિત ને દેવી પૂજક નો હાલે અમારે.
હા હા મોચી હાલે, બરાબર ને? કોળી હાલે, કોળી હાલે.
હા હા.
પછી બીજી કઈ કઈ જ્ઞાતિ હાલે?
આ બે જો મારી વાત સાંભળો, એક દેવી પૂજક નો હાલે ને એક લલિત નો હાલે, બે નો હાલે, બીજી બધી હાલે.
બે બે નો હાલે, બરાબર. પછી એ સિવાય બધી છે એમ ને?
હા.
તો આ લોકો હિન્દુ નથી? આ આવડા રહ્યા એ દેવી પૂજક ને એ હિન્દુ નો ગણાય?
ઘણા એમાં આમ ધર્મ અલગ અલગ હોય ને અમારે. સૂર્યદેવ અમારે
પણ કઈ રીતે એમ એને એ લોકો તો એનો ઠેકો લઈને ફરે છે. એ લોકો તો એમ કે છે અમે સનાતની છે, એમ કે સનાતની છે એવું કઈક કહેતા હોય છે.
ના ના, અમારે સૂર્યદેવ.
અને અમે તો હિન્દુ ધર્મના રક્ષકો છે.
હા.
એ તો આ રક્ષકો તો તમારામાં હાલતા નથી, આ બીજા બધા હાલે છે તમારામાં, એનું કારણ શું?
એ પછી ન ઓલું મેં થતું પછી ખોટું આમ અત્યારે માણસ ખોટું બોલે.
મુસલમાન હાલે? મુસલમાન હાલે? મુસલમાન
હા, પટેલમાં હાલે.
એમને મુસલમાન હાલે?
હે?
મુસલમાન મુસલમાન
હા
મુસલમાન હાલે એમ ને કે નો હાલે?
હા. મુસલમાન નો હાલે ને.
મુસલમાન એ હા, તો તમે હા તો પાડો ભલામણ, તમને સંભળાય છે મારી વાત?
મેં આ મોતીમાં આ પાડી, ખત્રીમાં આ પાડી, સિંધી આ પાડી, મોતી મોતી કોરી,
છે છે છે. હા હા,
હા, દેવા પટેલ, એવું બધે હાલે.
બરાબર બરાબર. પણ આ ઓલા ભાઈઓ આપણા યુટ્યુબરો બધા મંડી પડે છે કે અમે હિન્દુ ધર્મના રક્ષકો છે, એ તો હવે તમે હિન્દુ ધર્મ વાળા તેને સ્વીકારતા નથી, એનું કરવું શું આપણે એમ મને એ થાય છે એમ. તો એ લોકો તો એનો ઠેકો લઈને ફરે છે.
આમાં એ ભલે ને ભલે, અમે આપણે અમારે સૂર્યદેવ ચોખા હોય, કાયમી નિવત થતા હોય એમ.
હે હા, સાચી વાત છે. પણ તો હવે આનું શું કરવું આપણને એ નથી સમજાતું. હા, એ લોકો તો બહુ આમ વિડીયો મેલતા હોય છે કે અમે તો હિન્દુ ધર્મના રક્ષકો છે, તો તમે બાકીની જ્ઞાતિ હાલે પણ દેવી પૂજક નો હાલે, એટલે મને ઓલું લાગ્યું સમજ્યા, એટલા માટે.
એ નો હાલે અમારે, હાવ નો હાલે.
એ નો હાલે ને?
નહીં.
હા હા
હા, વાણિયા છે, લુહાણા છે, એ બધા હાલે, એવી નહીં.
હા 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 હા,
હા, આ બે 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 ત્રણ નાચી સિવાય બધી ગમે હાલે, સમજ્યા?
સાચી વાત. હે હે હે, ના ના, એ તો હા, એ તો સારું કર્યું.
હા
હું કામ તમે આ કીધું ને બહુ સારું કર્યું.
હા
હું કામ હું એના ઓલાના વિડીયો જોઉં છું ને ત્યારે મને એમ થાય છે કે આ લોકો તો હિન્દુ ધર્મના રક્ષકો છે, તો આને તો બધા સ્વીકારતા છે હિન્દુ બધાએ, પણ તમે નથી સ્વીકારતા એટલે મને તો ગમ્યું, બરાબર છે, એને ખબર પડવી જોઈએ કે આપણે હિન્દુ ધર્મનો ઠેકો લઈને ફરી છે, પણ આવડા તો આ તો નથી સ્વીકારતા, તો પરણે એમાં પડતા હોય છે આવડા.
હા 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 તો
અને તમે કીધું માતાજી અપડાય છે, તો એ વાત સાચી છે, એની માતાજી કંઈક જુદી લાગે છે, બરાબર ને?
હા હા હા
ના ના, સાચી વાત, સાચી વાત છે, કાંઈ વાંધો નહીં, સરસ વાત કરી તમે. આપણા કરણભાઈને મોકલવા છે આ વિડીયો, એટલે એને ખબર પડે.
એની જે હા
એવડે બહુ મોટા મોટા વિડીયો મેળવીને બહુ વિરોધ કરે છે, સમજ્યા? એટલે એને ખ્યાલ આવે કે આમાં કોઈ તો એને કોઈ ગણતું નથી એને. હે, બરાબર ને?
હા
સાચી વાત છે ને?
હા.
ભલે ભલે ભલે, કાંઈ વાંધો નહીં. આપણે તમારો ફોટો મોકલો, આપણે વિડીયો મેળ દઉં હો.
એક વાર તો મોકલો તમે, ખબર છે?
હા, તો હું જોઈ લે, હાલો ને, કાંઈ વાંધો નહીં.
ઓલા આપણે ઓલા દક્ષાબેન હારે કરવાની વાત હતી, પછી મંજુબેન હારે વાત કરવાની હતી, તમે કે હું પૂછી લઈને વાત કરાવી.
હા, તમે તો પણ ઘણી હારે વાત કરી લીધી છે. હા
હા, તમને તમારી કે હું પૂછી વાત કરાવી, પછી તમારો ફોન જ ન આવ્યો. પાછો આ નંબર છે ને, હાલો ભાઈને ફોન કરો.
હા, ને આજે તો તમે સરસ વાત કરી. આ દેવી પૂજક તમારે નો હાલે ને, એ વાત મને બહુ ગમી છે એમ.
હા હા
કેમ કે ઓલા લોકો બહુ મોટો ઝંડો લઈને ફરે રાખે છે દેવી પૂજકો, તો એને ખ્યાલ તો આવે કે આવડા કોઈ આ આપણને કોઈ ગણતા નથી આપણને, બરાબર ને?
હા હા હા.
સાચી વાત છે ને?
એની દેવ છે ને બહુ ખતરનાક હોય.
હા હા, ખતરનાક દેવ હોય ને એની.
હા
હે, એ દેવી પૂજકની દેવ ખતરનાક હોય એમ ને?
હા
તો એની હારે તો નો જ કરાય ને પછી, બરાબર ને? એમ કહેવાનું થાય ને તમારું.
હા, ન થાય.
ખતરનાક એટલે કેવી રીતે?
હે,
એની ખતરનાક દેવ એટલે કેવી રીતે?
એ દેવ તમને ભરાવે ને
હા,
એટલે એ તમારો જીવ જ લે.
હું જીવ લઈને જાય?
હા,
હા,
એ બહુ
એટલે હું ભરાવે, એટલે હું ભરાવે?
એ એના દેવ આમ શ્રાપ દે ને એ દેવ,
હા,
એટલે એ આપણા જીવ સિવાય મૂકે જ નહીં.
હે,
હા
શું વાત કરો?
હા, અમને અહીંયા અનુભવ હોય ને તો જ અમે સાહેબ વાત કરી તો હોય ને.
ના ના, તમારી એલા ભાઈ, તમારો અનુભવ તો જોરદાર છે હો ભાઈ, સાચી વાત છે હો.
હમ.
હમ. ના ના, એ વાત તો મુદ્દાની છે. કાંઈ વાંધો નહીં, આપણે તો દેવી પૂજકને આપણે ડ્રોપ કરીએ, બીજું હું, બરાબર ને?
હા હા હા.
બરાબર ને? ના ના, એવા લોકો હારે તો આપણે નો જ કરાય ને, બરાબર ને?
હમ.
આપણે તો ઊંચી જ્ઞાતિ ગણાય, બરાબર ને?
હા,
દેવી પૂજક તો કેવા ગણાય?
વાઘરી.
વાઘરી નો કહેવાય, યસ થાય, બરાબર?
હે,
દેવી પૂજક કહેવાના આપણે, શું કહેવાનું?
હા, આપણે તો દેવો પૂજક. આ તો તમે પૂછ્યું કેવા ગણાય એમ.
દેવી પૂજક. હા, નવા શબ્દો જે આવ્યા હોય ને એ એટલે કોઈને અપમાન જેવું ન લાગવું જોઈએ, બરાબર ને?
ના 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 ના, અમે તો દેવી પૂજક કહીએ છીએ.
હા, બસ બસ, આપણે સન્માન કરવાનું પણ એને લગ્ન નહીં કરવાના, બરાબર ને?
હમ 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 હમ
એને અપનાવવાના નહીં, આમ સન્માન આપે રાખવાનું, બરાબર ને? દેવી પૂજક કયો, જે કાંઈ કેવું હોય કયો, પણ એને અપનાવવાના નહીં, બરાબર ને?
હમ. હા
ના ના, રેડી રેડી, લ્યો, તમારું આ ગણિત તો સાચું છે. હાલો, કાંઈ વાંધો નહીં, બરાબર ને?
હા
આપણા બધા સનાતનીને મોકલશું, દેવી પૂજક સનાતનીઓ છે ને એને પણ આ વિડીયો મોકલશું, બરાબર ને?
હા.
એટલે ખ્યાલ આવે, બરાબર ને? ભલે ભલે ભલે, વાંધો નહીં.
ઈ લો બી કોઈ એમ કે એ છોકરી એમ કે દીવા પૂજક મારે રજપૂતમાં કરવું તો આપણે કરી એમ.
હા હા.
છોકરી એમ કે અમારે આ નાઈટમાં કરવું હોય તો આપણે એમના.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.